કે બધા છોકરા દારૂને રસ્તે ચડી જાય છે, પછી પેલા ફ્રેન્ડશીપો કરે છે, એમાંથી ખુવાર થાય છે. આપણે પણ લોકો કહે છે કે ભાઈ આપણા એક પત્ની પત્ની વાત કરે છે, બાકી બીજા મા બહેનને દીકરી બધે આપણે એ ના થાય. લગ્ન પ્રસંગથી જોડાયા કાયદેસર વિધિસર એ સાથેનો જ એક સંબંધ હોવો જોઈએ. એક પત્ની વાત સદા બ્રહ્મચારી, પછી ગમે ત્યાં ફરતા હોય એ કંઈ બ્રહ્મચારી ના કહેવાય, એ સંસ્કારી ના કહેવાય. આપણા શાસ્ત્રોને વાંચો, શાસ્ત્રોની વાતો સાંભળો, આ બધો આપણા સંસ્કારો લઈને આપણે આવ્યા છે. અને ધર્મની રીતે અધોગતિનો રસ્તો છે. ઝેર આપે અને કે હું તને એક લાખ ડોલર આપી દઉં, તું જરા ઝેર પી, પીશે છોકરો? નહીં જ પીવે, કારણ એને મરવાનું છે. એ સમજ્યો છે કે હું ઝેર પીશ એટલે મરીશ, એ નક્કી જ વસ્તુ છે. એવી જો દ્રઢતા આપણને હોય તો દારૂની પણ ઝેર જ છે. એમાં ઘણા માણસો મર્યા છે, લીવર બગડે છે, એ પણ તમે જાણો છો. લીવર એનાથી ખલાસ થઈ જાય છે અને બિચારો મરે છે. તમાકુથી આપણે ફેફસો બગડે છે, કેન્સર થાય છે, એ બધું જાણીએ છીએ. મીટ તો આપણો ખોરાક જ નથી, મીટ એ આપણો ખોરાક જ નથી, એ પશુનો છે. સિંહ છે, વાઘ છે, એનો છે. આપણે માણસ છીએ એટલું તો સમજો કે હું માણસ છું હોશિયાર કહું, એ આપણો ખોરાક જ નથી, પણ છતાં લલચાઈએ છીએ. એટલે આ બધી વાતો છે ને આપણે દ્રઢ કરીશું તો જ આ જરા આપણું અટકે. આપણે આ શરીરથી ભગવાનને રાજી કરવા માટે જ જન્મ છે, એવા સંસ્કારો મળે ત્યાં જ આપણે જવાય. કુસંગ મહારાજે પણ કહ્યો છે કે ક્યારેય કુસંગ કરવો નહીં, કે આપણો ધર્મમાંથી પડે, આપણા સંસ્કારમાંથી પડે, આપણા કુટુંબનું છિન્નભિન્ન થઈ જાય, આપણી જે કંઈ નોકરી ધંધો વ્યવસાય હોય છિન્નભિન્ન થઈ જાય, એ બધો કુસંગ છે. જુગારિયાની સાથે તમે બેસો એટલે જુગાર થવાના જ છો. જુગારની સોબત તમે કરો તો તેમાં તમને થવાનું જ છે, કારણ કે તમારી લલચા છે. આપણે એ જાણવું છે કે આ દુઃખ જ છે, આ ઝેર છે, આ અગ્નિ છે, એને સમજવું કે એને જલાય જ નહીં અગ્નિને, સાપને જલાય નહીં, સિંહને જલાય નહીં. એમ આ બધા જે દૂષણો છે એ એવા કુસંગ છે, એની સાથે બેસાય નહીં, એ સંગ જ છોડી દેવો જોઈએ. ગમે એટલા પ્રલોભન મળતા હોય, ગમે એટલી મોટી નોકરીઓના ઓફર થતી હોય, એ ના જોઈએ. એનાથી કંઈ આપણું જીવન નથી. આપણું જીવન ભગવાનથી છે. આપણે મહેનત કરશું બે હાથને પગે તો આપણે જોઈએ એટલું ખાવાનું ભગવાન આપે. એટલે કુસંગ તો કરવો નહીં, એ કુસંગને સમજી રાખો. જ્યાં સત્સંગ થતો હોય, જ્યાં સારા વિચારો મળતા હોય, જ્યાં આપણને સારી રીતે શાંતિ મળતી હોય, એ તરફ જ આપણે જવું જોઈએ. ભલે એમાં કદાચ આપણને થોડુંક આપણે એ લાગે, પણ એ જે અંતે છે એ સુખનું કારણ છે. પેલું છે અત્યારે સુખ દેખાય છે, પણ અંતે દુઃખનું કારણ છે. ઝેરના લાડવા હોય એમાં ઘી ખાંડ બધું બહુ સારામાં સારું નાખ્યું હોય, ફર્સ્ટ ક્લાસ બનાવ્યા હોય, મેં ઇલાયચી નાખી હોય ને બધું નાખ્યું, તમે ખાઓ તો તમને આનંદ થાય. એમાં થોડું ઝેર નાખ્યું, હવે ઝેર નાખેલા લાડવા તમે ખાઓ તો શું થાય?
બસ પછી અંદર ઝેર ગયા પછી એ અંદર બધું ચાલે, હલનચલન થાય અને શરીર પડી જાય, મૃત્યુ જ થાય છે એની અંદર. એમ આ બધું મૃત્યુનું કારણ છે. એને તમે ભોગવા જશો, બેસવા જશો, મળવા જશો તો એ થશે. તો એનાથી દૂર રહેવું એ વધારે ઉત્તમ વસ્તુ છે. એ બહારના રસ્તા છે, જુગારના રસ્તા છે, વ્યભિચારના રસ્તા છે, જે જે બધું કાર્ય છે એ ઝેર છે, આપણે નાશ કરનારું છે. આપણી સંસ્કૃતિ, આપણા સંસ્કાર અને આપણો સમાજ, આપણો દેશ અને આપણી ધર્મના જે બધા સંસ્કારો નાશ કરનાર છે એનાથી દૂર રહેવું એ ઉત્તમ ઉત્તમ માર્ગ છે. એમાં ભગવાન બળ આપશે. તમે બહુ જ બળ રાખજો, ભગવાનને સંભાળશો, તમારી રક્ષા પણ થશે. આપણો ધર્મ, આપણો સંસ્કાર, આપણી સંસ્કૃતિ બહુ સારી રીતે સાચવીએ. સહજાનંદ સ્વામી મહારાજની.